તમામ કલાકારો અહીંથી મા ભગવતીના આ 12મા પાટોત્સવમાં તમામ કલાકારોએ ખૂબ લહેર કરાવી અને મારે એક જ ગીત અને એક જ વાત નાનકડી લઈ અને ફરી પાછા દીપક બાપુને વિનંતી કરું, કારણ કે આ કામળિયા પરિવારમાં અહીંયા 12મો પાટોત્સવ ઉજવાય છે અને હવે ટૂંક જ સમયની અંદર હમણાં પાછી મારી મા માંગલનો પાટોત્સવ આવે છે. ભગુડા કેરી ભોમને અમે ભવથી ભૂલી જાત, ભાળીને હોત ભગવતી ભગુડે મોગલ માત. ઈ જગદંબાને યાદ કરતા ખોડીદાનજી સબાખરા ગીતમાં કહે છે કે માં આવે પણ કેવી રીતે આવે? નીતિ નહીં ઘણું ઉગાડ્યું છે હવે. નીતિન નીતિન છે બધું. અત્યારે ઘણાય મથે છે, ઘણાયને નીતિન થવું છે, પણ એમ પાખું ફફડાવે સકલા બાજ નો બને યાર. અને મેલડીથી માંડીને મોગલ સુધી કોઈ પણ ભગવતી એવી ન હોય કે રાવણના દીકરા ઉપર રાજી ન થાય. અને બાપુ એ ભૂકા કાટ થઈ ગયા. આ બે હાવજ હરખા હોય ને, બેની ડણક એક હરખી હોય, બેની હાલ એક હરખી હોય, આવા બે હરખા હાવજ હોય ને બેલાળ કહેવાય. એમ અમારા બે બેલાળ છે. હા, એટલે ઘડીક વાર આંકી લ્યો. હા ભાઈ આવીએ સંકટના પડે તારવા ચારણા પેડો નામરા સાંભરા લીએ વરતારા નિદુર દાત ચારણી પધારો મૈયા સુતારાણી ગાવે સારા હિંગળાજ યાદ માતા હાજરા હાજુર જળધારી ગાતરાળ કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કખાજ ગરાઈ તાતો વડાવાળી યાતાપુરા ડુંગરેથી તરડાવાળી માંડરાળી દૂધ નબા ભુજાળી બપ્પાઈ. મૈયા સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામરા લીએ ધારાણી દૂર દાદુ ચારણી પધારો મૈયા સુતારાણી ગાવે સારા હિંગળાજ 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 હિંગળાજ. આજ માતા હિંગળાજ હાજરા હાજુર દાદુ જલધારી ગાતરાડ કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કખાજ ઘરાઈ તાતો વડાવાળી યાતાપુરા ડુંગરેથી તળાવાળી માંડરાળી દૂધ નબા ભુજાળી બપ્પાઈ. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. કોણા હિન્દુસ્તાનનો બાદશાહ જલાલુદ્દીન અકબરનો જેદી મધ્યાન તપે અને ભરે કચેરીમાં જેદી હુકમ છૂટ્યો કે કોઈ અત્યારે કોઈ આ સમયમાં કોઈ પતિવ્રતા સ્ત્રી હોય તો એને મારે જોવી છે. અને તેથી આજુબાજુમાં બેહવા વાળા માણસે એમ કીધું હતું કે તારે જો પતિવ્રતા સ્ત્રી જોવી હોય ને, પવિત્ર સ્ત્રી જોવી હોય તો તારે બહાર ક્યાંય જવાની જરૂર નથી. તારી નીચે જે બિકાનેરનો પીઠલ રાઠોડ જે કામ કરે છે એના ઘરેથી લેલા દે છે, ઈ એવી પવિત્ર સ્ત્રી છે. અને ભરે કચેરીમાં પીઠલ રાઠોડને બોલાવીને કીધું કે 6 મહિનાની તમારી નોકરી પૂરી થાય અને તમે પાછા જાઓ અને 6 મહિના પછી તમે પાછા નોકરી ઉપર આવો ત્યારે તમારા ઘરેથી જે લેલાદે છે એને ભેળા લેતા આવજો, એને મારે જોવું છે. અને તેથી પીઠલ રાઠોડને પગથી માથે માથેથી રેમંડ ગઈ, પણ કાંઈ બોલાય નહીં, કારણ કે અકબરની નીચે કામ કરવા વાળો માણસ છે, આથી કાંઈ બોલાય નહીં. અને મારતે ઘોડે પીઠલ રાઠોડ નીકળ્યો અને બિકાનેરમાં આવીને 3 દીની લાંઘણ નાખી, પણ નીંદર નથી આવતી. અને ચોથા દિવસની રાતે લેલાદે જાગી ગયા અને એ પીઠલ રાઠોડને નીંદર નથી આવતી ને એની આંખમાંથી આહુડા પડે છે. અને ત્યારે એના ઘરેથી લેલાદે એમ કહે છે કે દરબાર, તમને નીંદર નથી આવતી, નીંદર નથી આવતું એનું કારણ શું? અને પછી પીઠલ રાઠોડે નક્કી કર્યું કે હવે જે કાંઈ હોય સાચું કહી દઉં કે અકબર બાદશાહ તમારા રૂપને મોયો છે અને દિલ્હીની કચેરીમાં 6 મહિના પછી આવવાનું કીધું છે. અને તેદી દાંત કાઢતા કાઢતા એ લેલાદે એમ કીધું હતું કે દરબાર, એમાં મૂંઝાવાની જરૂર નથી, કોક ચારણને નેહડે વ્યા જાવ અને હવા વેતની નાગણી ગોતી લ્યો, અકબરના બાપની તેવડ નથી કે હામો મીટ માંડી શકે. અને 50 ઘોડા લઈ, 50 ઘોડેસવાર લઈને રાજસ્થાનના ગામડા ઢંઢોળતો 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 ઝાલાવાડની ધરતીમાં આવ્યો. પંખીના માળા જેવું ચારણવા ગામ અને બપોરનો સમય અને એક ચારણની 16 વર્ષની દીકરી છે એ પોતાના પારું વાસરું પાવા નદીએ ઉતરે અને બાગડતા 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 ઘોડાની ઘુમરી વાગીને પારું વાસરું ભડકીને વયા ગયા. આમ જોયું અને લગામ પકડી અને લગામ પકડીને એટલું કીધું, કોણ છો? માં રાજપૂત છો. કે તમે કોણ છો? હું ચારણની દીકરી છું. અને તેથી પીઠલ રાઠોડે કીધું કે માં, આવી રીતની ઘટના બની છે અને જોગમાયાને ગોતવા માટે નીકળ્યો છું. અને તેથી 16 વર્ષની ચારણની દીકરીએ કીધું કે બાપ, તો હવે આયા બાજુમાં જ મારા બાપુ ઉદા બાપુ ચારણનો નેહડો છે, ન્યા તું આવી જા. અને તેથી કીધું કે માં, પણ પલ્લો જાજો છે અને સમય ઓછો છે, પુગાહે નહીં તો પાતક હર જાય. કે ભરોસો છે? કે હા બા, ભરોસો છે. તો વિયા નેહડે માતાજીના નવલા નોરતા આવે ત્યારે અમારી ચારણ જોગમાયાનો એક પગ પહાડની માથે હોય ને એક હિમાલયના ખોપરાની માથે હોય, આમાં તારું દિલ્હી આવી જાય? કે હા માં, દિલ્હી આવી જાય. કે તો રોકાઈ જા. અને ન્યા પીઠલ રાઠોડ રોકાણો અને એક રાત રોકાણો અને હવારે કીધું કે માં, હવે હું રજા લઉં છું. અને તેથી કીધું કે દિલ્હીના આગ્રાના મહાલય માથેલી ત્રણ અવાજ કરજે. અને ઈ દિલ્હીના અને પીઠલ રાઠોડ પાછો આવ્યો અને હવારે 6 મહિના પૂરા થયા, છેલ્લી રાત, અને હવારે અકબરની ડોલી આવી લેલાદેને લેવા માટે. અને પીઠલ રાઠોડે ત્રણ હાથ કરવાનું કીધું હતું, પણ પીઠલ રાઠોડના મનમાં થોડીક શંકા રહી ગયેલી કે માં આવશે આટલી શંકા હોય ને તો માં નો આવે. મારા મંદિરે તમે મારા આ કામળિયાના પરિવારની કુળદેવી જે કામળિયાના મઢમાં બેઠી છે એને સાહેબ તમારા મનમાં શંકા ન રાખો અને એમના એના શરણે વયો જાઓ એટલે ફળામાંથી હોકારા દે. અને મારો લખેલો એક દુહો છે, મેં પોરે કીધો તો, કુળાંબે કમલાક્ષમી અને કદમગીરી કમળાય અને હૃદયથી કરો જો આકલો તો માતાજી થાનક બેઠી થાય. આ માં આવે. અને પીથલ રાઠોડે હો હાથ કર્યા, પણ પીથલ રાઠોડે હો હાથ કર્યા ને માં આવી નહીં. અને પીથલ રાઠોડને પગથી માથે ને માથેથી રેમણ ગઈ કે એક ચારણની દીકરી માથે ભરોસો મૂકીને મેં બહુ મોટી ભૂલ કરી છે. અને તેથી બાજુમાં બેઠેલા એના ઘરેથી લેલા દે કીધું કે એકેય નાભીનો નાદ કર્યો છે, હો હાથ તો કર્યા પણ એકેય નાભીનો નાદ કર્યો અને એક નાભીનો નાદ કર્યો કે આવજે રાજલ ઉદાની. અને આકાશમાંથી ખારા કરતી જોગમાયા ઉતરી અને લેલાદેનું રૂપ લઈ અને ઈ ડોલીમાં બેઠી અને દિલ્હીની કચેરીમાં આવી. અને દિલ્હીની કચેરીમાં બધાય બહાર ઊભા છે જોવા કે આજે એક રૂપ આવવાનું છે. અને એક પંજો હજી તો એક પગ દિલ્હીની કચેરીમાં મૂક્યો હતો તો દિલ્હીના ગઢને હલબલાવી નાખ્યો. અને ઈ ગઢને હલબલાવી નાખ્યો અને એક અવળા હાથની થપાટ મારીને અકબરને પછાડ્યો. અને અકબરને એટલું કીધું કે હવે આજ પછી કોઈ હર હિન્દુની દીકરીની લાજ લૂંટ થઈને તારી કચેરીમાં નવ રોજા ભરાણા તેથી દિલ્હીને ઊંધા માથે નાખું તો માનજે ઉદાની રાજલ બોલી દ્યો. એના માટે ખોડીદાનજી કે છે, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, કરણી હેર જાને વાદે સણી દેવી આ વડાઈ તો વિસુલાળી પંજાબ રે મસોલા બેસરા હોલ કામળા તકાય. આઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર પટ હાથી તારાણી કરે સેવગારી વાર. આવી યર હુર વગે આવી યર હેરામ યમાડે ભરો હમાડી તમારો આધાર. ઈ બાગડતા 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 કરતા ઈ ઘોડલા છે ઈ બોડીદરના પાદરમાં ઉતરે. આ છેલ્લી વાત, બોડીદરના પાદરમાં ઉતરે અને આહિર ડાયરો છે ઈ સોરે બેઠો છે. ત્યાં આવીને ઈ જુનાગઢના સુબાએ કીધું કે એ આહિરો, મેં એવું સાંભળ્યું છે કે મારા દુશ્મન રાજના દુશ્મન રાજા રાડિયાસનો દીકરો રા નવઘણ આયરને આંગણે મોટો થાય છે, એ વાત સાચી કે ઈ વાત સાચી કે સાચું બોલજો નકર માથું ઉતારી લઈશ. અને તેથી એક પછી એક આહિરોએ મૂછની હાથે હાથ મૂકીને એટલું કીધું તો કે આય સુબા, તું ભલે જુનાગઢનો સુબો હો પણ અમે આયર છીએ, તું ભલે જુનાગઢનો સુબો હો પણ જુનાગઢનો ગમે એવડો તું સુબો હો, પણ આજ પછી તું ભલે જુનાગઢનો, એ આહીરોએ મૂછની માથે હાથ મૂકીને કીધું તું, તું ભલે જુનાગઢનો સુબો હો, પણ તું નહીં, તારો બાપ આવે તો રૂવાડું ખાંડું ન થાય ભલા માણા. હા, અને ઈ ઉગાનું બલિદાન આપ્યું અને દેવાજ બોદરને એટલું કીધું કે દેવાજ બોદર, તમારી રાજભક્તિથી હું પ્રસન્ન થયો છું, પધારો જુનાગઢ, તમને પટલાઈની પાઘડી બંધાવું. અને તેથી દેવાજ બોદરે એને કીધું તું કે તું ભલે જુનાગઢનો સુબો હો, પણ હું આયરનો દીકરો છું અને મારી માથે પાગ છે, એ આયરની પાગ છે. અને હવે તું ગમે એવડો ભલે જુનાગઢનો સુબો હો, પણ આ આયર તો તને નો નમે, આયરની પાઘે કોઈ દી નો નમે. સાહેબ, આપણે ભાગશાળી છીએ કે દ્વારકા વાળો આપણા આંગણે આવ્યો છે. આ 33 કરોડ દેવતા છે, 33 કરોડ દેવતા છે, પણ કોઈ દેવતાએ એવું નથી કીધું હું ભગવાન છું, બરોબર. અને કુરુક્ષેત્રના મેદાનમાં 76,92,200 નું સૈન્ય કુરુક્ષેત્રના મેદાનમાં ઊભું હતું. એની વચ્ચે ભગવાન કૃષ્ણએ કીધું તો અર્જુન, હું જ દ્વારકા વાળો છું ને હું જ ભગવાન છું ને હું જ દુનિયાનો બાપ છું, તું મારે શરણે આવી જા, સાહેબ કુશળની તમામ જવાબદારી હું લખી દઉં. ઈ દ્વારકાધીશની કૃપા આપણા આહિર સમાજ આખાય માથે છે. ત્યારે છેલ્લી આ કડીમાં કેવો છે આપણો બાપ દ્વારકા વાળો? કુડો દેવરો મંડાણ મૂળ ગીર મેર સબ કુડો કુડો હે જમી કબીટ કુડો હે ગોરા ભયમ પાવન સમાવું કુડો નાહી કુડો એક હી ગોપાલ. કુડો દેવરો મંડાણ મૂળ ગીર મેર સબ કુડો કુડો હે જમી કબીટ કુડો હે ગોરા ભયમ પાવન સમાવું કુડો નાહી કુડો એક હી ગોપાલ. ખોટ બે તો સભી ખોટો બાતી આ તો પેલો ખોટો ખોટો ત્રિયા બનતા તો જડી દાકો રંગ તો બનાવું ખોટો મોટો ખોટો નાહી એક બાળ હી મુકુંદ. જૂઠો સંસાર બહુ પુત્ર પરિવાર જૂઠો માત પિતા સભી જૂઠો જૂઠો નાહી એક યાદમાં હલક અલક અલક અલક. એક કાચો કામ કે અલગારી કાચો કાય કા પરિણામ કાચો કાચો રાજ હિન્દ રહી ગો આપ હિમરો માણ દાદો હાચો બાબા હાચો એક હી સરાકી સંગ દાદો હાચો બાબા હાચો એક હી સરાકી સંગ. અને સાહેબ, બોડીદરના ટીંબાની માથે જે 32,000 આહીરો ભેગા થયા હતા ને, ઈ કાંઈ જેવા તેવા નહોતા. આ ઈ કાળ જો હામો આવી જાય તો કાળના જડબા જાલી લે, આબ જો ખડેડે તો આભને ટેકો દે. અરે એક તલવારનો ઝાટકો મારે તો દુશ્મનને ઉભે ઉભો ઘોડા તો ફાડી નાખે, અને એક ઢીકો મારે તો દુશ્મનનું માથું વડમાં નાખી દે, અને એક પાણીની મચરક મારે તો હાથીના કુંભાથળને ભાગી નાખે. આવા 32,000 આહીરો હતા. અને જુનાગઢનો રાજા રા નવઘણ એમ નામ જુનાગઢની ગાદીએ નહોતો બેઠો, 32,000 આહીરો કપાણા, 32,000 આહીરોએ લીલા માથા દીધા નો નહીં, 32,000 આહીરોએ પોતાના ધગધગતા લોહી રેડા છે, ત્યારે જુનાગઢની ગાદીએ રાજા રા નવઘણ બેઠો છે.
અને એવા 32,000 આહીરોને બોડીદરના ટીંબાની માથે ભેગા કરીને કીધું તો કે આહીરો, તમને આયા લગ્નના લાડવા ખાવા નથી બોલાવ્યા, જુનાગઢની માથે સડાઈ કરવી છે, તો શું કહો છો તમે બધા? તેથી એક પછી એક આહીરોએ કીધું તો કે બાપ, અમારે ઉગો નથી દેવો પડ્યો, એ તો તે દઈ દીધો છે, અને હવે નવઘણના દુશ્મનના મૂળિયા નો ઉખેડી નાખીએ તો આયરના પેટના નો કહેવાય. અને સીડાભાઈ જુનાગઢની માથે પણ કેવી રીતે હાંડા પોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ તુટા બાગ બોલી ગામડા મદિયા હાક બાગ જતો જતાની હેજ મુજાળા વચુડા પેરાગ જાણે ટૂટા સમાન ગદા ફૂટા જીમિંગ બાગ દાળા ભાળા બેગ વાળા પલ્લ કાળા વેર જગે પાંડુ વાળા રંગ દાળા રંગ દાળા પૂરું ફદળા ઉઠેળા વાહે વાદળા ના નૂર પડે પડે દાળી બંદુકાળી બાગે રણચોર કે કણા જાણકી નરી જાણકી બાકરા કરી જાણકી જરતા ઘાટ મુંડી હતી નારદા તો રણકી સિંધવારા ગણકી મામલે હુરક કરે માર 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 માર. હનુમત ધમવાને પડે ધાયા ધોળે દી લૂંટવાને ગામડામાં પડે ધાલા મારી ધમરવળી વાળા કેરે એક મેર કડીકા પતાળા લાગે દીગ ભાળા જડી જાગ ધાર ધારા મેદ નહીં ચકોર ના તો જડી જાગ ધાર ધારા મેદ નહીં ચકોર. અને છેલ્લે બે હાથ ઊંચા કરીને હર હર નો નાદ પૂરો કરી અને મારી વાણીને આયા વિરામ આપું. લેડા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલાશાહી મોગલોની ફૌજ માથે એકલો તાઈટકો રાણો હાઈકો તાઈટકો રાણો લપુના મડાણ મૈના રાજુ માથે તો લેડા નર બંગા મહાદેવ નામ ધારી હાર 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 હર મહાદેવ. બોલ કમળાય માત કી જય, નળેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ.